માછલી પાણીમાં શ્વસન કયા અંગ દ્વારા કરે છે?
ઝાલર અને ચુઈ.
જવાબ સાચો છે. સામાજિક વિજ્ઞાનનો પહેલો પ્રશ્ન અબ્દુલ કલામ ટીમને, તો સાંભળજો. મૌર્ય વંશનો એવો કયો શાસક હતો કે જેણે શિલાલેખો દ્વારા સંદેશ પ્રજા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો?
નહીતર જશે તમારું.
વેરી ગુડ, સાચો જવાબ છે સમ્રાટ અશોક. અબ્દુલ કલામ ટીમને દસ ગુણ મળે છે. બીજો પ્રશ્ન છે સીવી રામનનો. ઈશાન ખૂણો કઈ બે દિશાઓ વચ્ચેનો ખૂણો છે?
ઈશાન.
હા,
ઈશાન ઉત્તર અને પૂર્વ.
ઉત્તર અને પૂર્વ. વેરી ગુડ, સાચો જવાબ છે. સીવી રામનને પણ દસ ગુણ મળે છે. સકારી અને વિક્રમાદિત્યનું બિરુદ ગુપ્ત વંશના કયા રાજાને મળ્યું હતું?
શું બેન ચિયા ફરીથી પૂછો એક મિનિટ.
તમે ચંદ્રગુપ્ત બીજો સાચો જવાબ છે.
બીજો.
કલ્પના ચાવલા ટીમને દસ ગુણ મળે છે. અબ્દુલ કલામ ટીમ. વૈષ્ણવજન તો તેને કહીએ આ ભજન ખૂબ લોકપ્રિય છે, ગુજરાતના કયા કવિનું લખેલ છે?
બોલો.
વૈષ્ણવજન તો તેને રે કહીએ. ઓડિયન્સ વાળાને આવડતું હોય તો હાલ બેસો હો, અમને સાચો જવાબ છે.